એટલે ભાઈ હું ફોર્મ ભરાય વલ્લભભાઈ ને બે હમામાં.
ફોર્મ ભરાયું.
પછી ઓલા ભાઈ હું સરપંચ હમો બીજો દે કે ભાઈ એકવાર જો હું ચૂંટણીમાં આવી જાઓ એટલે ભૂકા કાઢી નાખું. પહેલી ચૂંટણીમાં મોટરસાયકલ છોડાવવું છે. અને પહેલી ચૂંટણીમાં મોટરસાયકલ છોડાવ્યું નહીં ભાઈ, પડખા પાડોશી હતા પછી સવજીભાઈ જેવા, એને નજરમાંથી રોંઢા પડ્યું તો ઉપાડી લઈ ગયા. એના બાપા હતા એની ત્યાં ઘેરે મૂક્યો. અને આ ભાઈ ઓલે જમાદાર ગોતે હતા, નંબર એને આપી દીધા કે GJ 124 25 એવા નંબર આપ્યા, આવો પોલીસ વાળા આવશે.
હલો હલો, વ્યવાય.
પછી એ નંબર આપી દીધા ને બોલો ભાઈ છોકરાને પોલીસ વાળાને ક્યાંક પાકીટ પડી ગઈ, પાકીટ એને જડી પોલીસ વાળાને.
હા, પછી?
અને ઓલો છોકરો ઉદાર થયો કે સાહેબ તમારું પાકીટ ક્યાં જડ્યું મને? એટલે કે તો બહુ ડાયો કે મને પાકીટ આપ્યું. એ કહેતો તો ડાયો વાળો પણ કે મારા બાપા એક મોટરસાયકલ, તમારે એક મારું કામ કરવાનું છે. કે હું ભાઈ કામ કરવાનું? કે મારા બાપા એક મોટરસાયકલ આવે છે ને નંબર નથી આવતા, તમારે એ કરી દેવાનું છે. એટલે કે કાંઈ વાંધો નહીં. કે મોટરસાયકલ ક્યાં પડી? કે બાપા એને કોઠમાં મૂક્યું છે, બહાર કાઢતા નથી. અને ભાઈ ટોળું આવે ગાડી લઈને બાપાને મળ્યા. બાપા રામ રામ, આવો સાહેબ આવો. કે સાહેબને મેં કીધું છે ને છોકરો કે તમારા ઓલા નંબર કાઢી દે. કે ક્યાં મોટરસાયકલ આ પડ્યું ભાઈ, સો લઈ આવ્યો પણ બહાર કાઢતો નથી, લાયસન્સ મેં શું કરવું? એ બાપાને ઉપાડ્યા ધોકા સમજ્યા, ધોકા વાહમાં ડબ્બા માર્યા, રાડે રાડ બગડાટી બોલાવી અને પકડ્યા ને બાપાને હોતે મોટરસાયકલ વાહ બોલો પોલીસ વાળા ભાઈ વાહ બેસી ગયા અને લઈ ગયા ખાતામાં. ત્યાં ધોકાય બાપાને કે બાપા ક્યાંથી લઈ આવે? કે આ કે મારે ઓલો સરપંચ સાહેબ હતો કે વાયડી થતો તો હું ઉપાડી આવ્યો. પાછો ઓલો કે સરપંચ કે બીજી ચૂંટણીમાં આવું તો કે આપણે તો ફોર વ્હીલ છોડાવી છે.
ફોર વ્હીલ છોડાય એમ ને?
હા, એ કે ફોર વ્હીલ આ ગામમાં ગ્રાન્ટ આવે એનાથી પતાવી દઈશ, મારે જ બીજું કોઈને કામ કરવા દેવું નથી. અને ફોર વ્હીલ લીધી ને પછી ફોર વ્હીલમાં ઓલા વાળા બહાર પડી હોય, ઘરની જગ્યા જ ન હોય, નાનો માણસ હોય, તેને ઓલો પંચર પાડી જાય.
હા બરોબર, હા.
તો પછી કોકે કીધું બા રોજ પછી ઓલો કે ભાઈ હું આ તને 10 રૂપિયા આપતો, ઓલા દેશી નળિયા માથે હૂતો ઓલો ભાઈ બીજો પાડોશી, એ કે પકડાય ને મને કહી જાય. તો ઓલો ભાઈ મારી જવાનો અદર પણ ન્યા રોજ પંચર પાડી આવે. પંચર પાડી આવે ભાઈ ને ઓલા માથે હૂતો હતો ખાટલો નળિયા માથે હૂતો પકડી લીધા ને કે આ ફલાણો ભાઈ છે, અને એને પકડ્યો અને એ ભાઈ એને પાછું ખાતું આવ્યું ને બોલાવ્યા ને એને ઉપાડી ગયા પાછા. પછી આ ભાઈ જેવા પ્રવીણભાઈ જેવા બીકણ માણસ છે તો ભાઈ લઈ ગયા રે, સમજ્યા ને? આ ભાઈ કડિયા ભાઈ લઈ ગયા રે.
કડિયા ભાઈ
કે ભાઈ તમે કઈ મોટરસાયકલ છોડ્યું? કે ના ભાઈ મેં કઈ છોડ્યું. પછી તો તમારું નામ કે હું માથે હું તો ખાટલા મોલા કે ખોડા માથે અને જોતો હતો કે કોણ આવે સ્પોન્સર પાડવા, સમજ્યા? પછી એને પકડ્યા. પછી કે આવી ગ્રાન્ટો તમે સરપંચ કે ગ્રાન્ટો આવે તમે ઘેરે વાપરી નાખ્યું હાલે?
નો હાલે.
આમ ગામના કામ કરવા જોઈએ તો તમને કોઈ યાદ આવે છે. ફોર વ્હીલ લ્યો મોટરસાયકલ ક્યાં તમારું થાય? કોઈ ગામમાં તમે ધાર્યું કરે? જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બધા આવી ગયા.